આજે આપણે બનાવીશું વરાળે બાફેલા પરવળનું શાક. મિત્રો, અહીંયા આપણે સ્ટીમરની મદદથી અથવા તો સૂર્ય કુકરની મદદથી વરાળે પરવળને બાફી લેવાના છે અને એ પછી કઢાઈમાં વરાળે બાફેલા પરવળનું શાક કેવી રીતે બને છે એ જોઈએ. ઓછા તેલમાં, ઓછી મહેનતે, ઓછા મસાલામાં વધારે ટેસ્ટી એવું આ પરવળનું શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. ચલો જોઈએ રેસીપી. આજનો આ વિડીયો પસંદ આવે છે તો દિલથી લાઇક કરશો, શેર કરશો અને સાથે સાથે મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી જ આગળ વધી રહી છું. તો ચલો આપણે તમને આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર અને પ્રેમ આવો જ મળતો રહેશે. ચલો જોઈએ રેસીપી. આજે આપણે બનાવીશું પરવળનું શાક. અહીંયા આપણે પરવળ છે એને ધોઈ અને સમારી લેવાના છે. પરવળમાં જો પીળો ભાગ હોય તો એ પીળા ભાગવાળા પરવળ નથી લેવાના. પરવળમાંથી બીજનો ભાગ કાઢી લેવાનો છે અને આવી રીતે ઊભી પટ્ટીમાં સમારી લેવાના છે. પરવળ લીલા વટાણાનું આ શાક બનશે. અહીંયા લીલા વટાણા છે એને પણ, પરંતુ હા, અહીંયા તમે જોઈ શકો છો એ પરવળ ચડેલા છે. સૂર્ય કુકરની અંદર મેં પરવળને સમારી અને સ્ટીમ થવા મૂકી દીધા હતા, ચડી ગયા છે. અહીંયા આપણે પ્રેસ કરીએ તો ઇઝીલી પરવળનો ભાગ થાય છે. તો પરવળની અંદર ઘણા બધા પોષક તત્વો હોય છે. સ્પેશિયલી તમે સૂર્ય કુકર નથી તો વરાળે બાફી લો. અને અહીંયા મેં સૂર્ય કુકરની મદદથી વરાળમાં બાફી લીધા હતા. તો તમે જુઓ તો આ જે ડબ્બો હતો એ ઢાંકી અને સૂર્ય કુકરમાં મૂકી દીધો હતો. સવારે મૂક્યો હતો, અત્યારે બપોરના ટાઈમે જ્યારે રસોઈ બનાવવાના ટાઈમે મારા પરવળ છે એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે આ વરાળે બાફેલા પરવળમાંથી શાક બનાવીશું. આ જે પરવળ હોય છે એના પોષક તત્વોમાં મેગ્નેશિયમ, પોટેશિયમ, ઝીંક ઓક્સાઇડ ઘણા બધા પોષક તત્વો હોય છે. અને જ્યારે પરવળ મળે છે ત્યારે જો એક મહિનો, 2 મહિના તમે જ્યારે મન થાય ત્યારે પરવળનું શાક ખાઓ તો તમારા શરીરમાં પૂરતા પ્રમાણમાં તમને મેગ્નેશિયમ, પોટેશિયમ, કેલ્શિયમ મળે છે અને જેના કારણે તમને શરીરમાં થાક ઓછો લાગે છે, તમારા હાડકાના ઘસારા દૂર થાય છે અને સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ચલો આપણે હવે કઢાઈની અંદર પરવળનું શાક ટેસ્ટી ટેસ્ટી બનાવી લઈએ. આવી રીતે સવારે જ તમે વરાળમાં પરવળને બાફી લો અથવા તો સૂર્ય કુકરમાં બાફી લો તો, અને જ્યારે રસોઈ બનાવવી હોય ત્યારે ઇઝીલી 5 જ મિનિટમાં તમારી રસોઈ બની જાય છે ગરમા ગરમ. તેલ મૂક્યું છે, 250 ગ્રામ પરવળ અને સાથે અડધી વાટકી લીલા વટાણા છે. તો આ બંને વસ્તુ આપણી અને સાથે સાથે મેં લીધા છે 4થી 5 કળી લસણ, એને ખાંડી લીધું છે અને એક ટામેટું લીધું છે. તમે ચાહો તો વઘારમાં એક ઓનિયન પણ એડ કરી શકો છો, પરંતુ અહીંયા હું ઓનિયન એડ કરતી નથી. હવે આપણે આ સબ્જીને જીરામાં વઘારીશું. સ્પેશિયલી આ સબ્જીને જીરામાં વઘાર કરવાથી ખૂબ સરસ મજાનો ટેસ્ટ આવે છે. જીરું આપણું સંતળાઈ જાય એટલે આપણે લસણ એડ કરી દેવાનું છે.
તો અહીંયા આપણે કઢાઈની અંદર એકદમ સિમ્પલ અને સરળ રીતે પરવળનું શાક બનાવીશું. તો હવે આપણું લસણ એકદમ સરસ સંતળાઈ જાય એટલે આપણે એમાં એડ કરીશું હળદર. હળદર આપણે ઉમેર્યા પછી તરત જ આપણે પરવળ અને લીલા વટાણા એડ કરવાના છે. પરવળ અને લીલા વટાણા એડ કર્યા પછી આપણે થોડું નમક એડ કરી દઈએ. અહીંયા આપણા પરવળ 80% સુધી ચડી ગયા છે. હવે આપણે આ પરવળને આપણે 20% આપણે કઢાઈમાં ચડવા દેવાના છે. તો અહીંયા આપણે સૌથી પહેલું કામ પરવળને 1 મિનિટ સુધી સાંતળવાનું છે. અહીંયા આપણે અત્યારે ટામેટા એડ નહીં કરીએ. ટામેટા એડ કરશું તો પરવળ છે થોડા ચડતા વાર લાગશે. આમ તો પરવળની અંદર પાણીનો ભાગ હોય છે, બહુ ઝડપથી ચડી જતા હોય છે. અને હવે આપણે માત્ર ને માત્ર 2 ચમચી જ પાણી એડ કરવાનું છે બધા મસાલાના બેલેન્સિંગ માટે. તો અહીંયા તમે જોઈ શકો છો, 2 ચમચી જ મેં પાણી એડ કર્યું છે. અને હવે આપણે લીડ કવર કરી દઈએ અને માત્ર 2 મિનિટ હળદર અને મીઠું આપણા પરવળના શાકમાં ચડે ત્યાં સુધી આપણે પરવળને આમ જ ચડવા દેવાનું છે. તો અહીંયા એકદમ ઝડપથી રસોઈ બની જશે. રસોઈમાં તમને કંટાળો પણ નહીં આવે અને તમારા ટાઈમ ડિવાઈડ થશે. થોડું સવારે તમે થોડુંક કામ કરો, પછી બપોરે કરો તો તમને થાક ઓછો લાગે છે. તો અત્યારે આવી રીતે તમે રસોઈ બનાવશો તો ખરેખર જે લોકો રસોઈની અંદર ઝાઝો ટાઈમ રહે છે, ગરમી થાય છે, એ ગરમીના પ્રોબ્લેમનું સોલ્યુશન લાવશે અને સાથે ઘણા બધા ફાયદાઓ તો થશે. તો હવે અહીંયા આપણે 2 મિનિટ થઈ ગઈ છે. 2 મિનિટ થઈ ગયા બાદ હવે આપણે એમાં એડ કરીશું ગરમ મસાલો, સોરી, લાલ મરચું. લાલ મરચું મારું કાશ્મીરી છે એટલે મુજબ હું એડ કરું છું. અને સાથે સાથે આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે. 1 ચમચી એટલે સાવ નાની અડધાની અડધી ચમચી, ઓકે. અને ગરમ મસાલો એડ કર્યા પછી આપણે હલાવી લેવાનું છે પરવળ. અને પરવળને હલાવી લીધા પછી હવે આપણે એમાં એડ કરીશું ટામેટાં. ટામેટાં છેલ્લે એડ કરવાથી પરવળ હોય છે એનો ટેસ્ટ ખૂબ સારો આવે છે અને શાકનો, અને આપણું શાક એકદમ લાજવાબ ટેસ્ટી લાગે છે. અને હવે આપણે આમ જ પરવળને થોડી વાર માટે, 1 મિનિટ માટે ચડવા દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું વરાળે બાફીને કઢાઈમાં પરવળનું શાક આપણું બની ગયું છે. તો આ શાક તમે ગરમા ગરમ રોટી સાથે અને સાદા ભાત સાથે બહુ મજા આવે છે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરી દેવાની છે અને ખરેખર આ ગરમા ગરમ શાકને આપણે સર્વ કરીશું. તો ખરેખર આપ સૌને આજની આ રેસીપી પસંદ આવી હોય તો દિલથી લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.